વડોદરા જિલ્લામાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રી વહીવટી કારણસર બદલી અને આંતર જિલ્લામાંથી આવેલા તલાટી બદલી કેમ્પ જિલ્લા પંચાયત ખાતે યોજાયો હતો. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આજે તલાટીઓની બદલી કરવામાં આવી હતી, જેમાં આજે જિલ્લા પંચાયત સદન ખાતે તમામ તલાટીઓનો બદલી કેમ્પ નાયબ જિલ્લા વિકાસ અધિકારી નેહાબેન પંચાલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જેમાં આજે જિલ્લા પંચાયત તલાટી કમ મંત્રીઓ 54 જેટલા તલાટી કમ મંત્રી વડોદરા જિલ્લાના તેમજ આંતર જિલ્લામાંથી 22 તલાટી કમ મંત્રી આ કેમ્પમાં હાજર રહ્યા હતા. આ તમામની વહીવટી કારણસર બદલી કરવામાં આવી હતી. તલાટી કમ મંત્રી 3 વર્ષ સુધી એક જ જગ્યાએ ફરજના થઈ ગયા હોય તેવા તમામ તલાટી કમ મંત્રીની બદલી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય બાબત એ છે કે વડોદરાના સાંસદ હેમાંગ જોશી દ્વારા હાલમાં જ દશરથ ગ્રામના તલાટી વિરુદ્ધ કરવા માટે જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી. ત્યારબાદ છેલ્લા 7 વર્ષથી દશરથ ગામમાં તલાટી તરીકે ફરજ બજાવતા વિપુલ ચૌહાણની બદલી ડેસરના તાલુકામાં બદલી કરવામાં આવી હતી. ત્યારે આવા કેટલાક તલાટી કમ મંત્રીઓ કઈ ગ્રામ પંચાયતમાં 3 વર્ષથી ફરજ બજાવે છે તેનો અહેવાલ મંગાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ બદલી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે.
આજરોજ આંતરજિલ્લા ફેરબદલીથી આવેલા તમામ 22 તલાટી કમ મંત્રી તેમજ અત્રેના જિલ્લાના 54ના જે હાજર છે એમની આજે બદલી કેમ્પ રાખવામાં આવ્યો છે, જેનાથી તલાટી કમ મંત્રીના એમને નવા સેજા ફાળવવામાં આવશે વડોદરા જિલ્લામાં.
કેટલા તલાટી છે?
54 જે છે એ અત્રેના જિલ્લાના હાલ જે છે એ અને 22 આંતરજિલ્લા ફેરબદલીથી છે, જેમને મેરિટ અનુસાર આપવામાં આવશે.
છેલ્લા કેટલા સમયથી વહીવટદારોથી ચાલતી હતી, એટલે આ જગ્યાઓ ભરાઈ રહી છે?
એવું નથી, આમાં જે 3 વર્ષથી વધુ સમયથી જે જગ્યા ઉપર રહેલા છે એ તલાટી કમ મંત્રીની આપણે બદલી કરી રહ્યા છે.
આગામી ઇલેક્શન આવેલું છે તે અનુસંધાને.
ના, આ વહીવટી કારણોસર છે.